નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે દસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ ધાણાની આવક વિશે વાત કરીએ તો આજે ધાણાની આવક બે હજાર ગુણીની નોંધાયેલી છે. મિત્રો, ગઈકાલે કરતાં આજે ધાણાની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, કપાસ છાપરા નંબર બેમાં છૂટા છૂટા વકલ દેખાઈ રહ્યા છે. ત્યારબાદ મિત્રો, કપાસ છાપરા નંબર બેમાં થોડાક છૂટા છૂટા વકલ છે અને મિત્રો, છાપરા નંબર આઠમાં તો મિત્રો પેન્ડિંગ વકલ છે અને નવા વેબ્રિજ પાસે થોડાક વકલ પેન્ડિંગ છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ કેવા ધાણાના કેવા ભાવ રહેલા છે.
ચૌદસો એક નો મોગો. એ બાબુલાલ નંબર
ચૌદસો ને એક, ચૌદસો ને એક ભાવ થયો છે મિત્રો. ધાણા છે, ઈગલ પ્લસ કલર ક્વોલિટી છે, ક્વોલિટી સારી.
એકાવન, એકોતેર, એકાસી, તેરસો ને એકાસી. લખો ભાઈ, તેરસો ને એકાસી રૂપિયામાં જગન્નાથ.
તેરસો ને એક્યાસી ધાણા છે મિત્રો, ઈગલ પ્લસ કલર ક્વોલિટીમાં.
પચાસ, પાંચસો પચાસ, હજાર, હજાર પચીસ, પચાસ,
હાલો ભાઈ, નંબર બોલજો રામદેવ.
અગિયારસો ને એક મિત્રો, ડેમેજ દાણો છે મિક્સમાં. એક હજાર ને છોતેર,
દેખાય ડન દેખાય આપડા
બિન ડંખીની શરત ભાઈ.
બિનમંતીની શરત.
હો.
આ તો લખીને તેરસો એકમાં શું જાય છે? હાલે તેરસો એક, લખ તેરસો એકમાં રોયલ કર.
રેવા દો, હાલો. આમાં નંબર હું નાખું રામદેવ?
તેરસો ને એક ધાણી છે મિત્રો, તેરસો ને એક બિનરંગી ધાણી છે, ઈગલ કલરમાં છે, તેરસો એક.
હાલે તેર એકવીસ, હા, ફાટું એટલે તેર એકવીસ, એકવીસ, એકતાલીસ, તેરસો એકતાલીસ, લખ તેરસો ને એકતાલીસ રૂપિયામાં રામદેવ કરજો.
તેરસો ને એકતાલીસ ધાણા છે મિત્રો, તેરસો ને એકતાલીસ ઈગલ પ્લસ કલર ક્વોલિટી છે, બિનરંગી ધાણા છે.
બહુ કીધું આપણે ક્યાં તેરસો એક, હાલે લાખ લાખ અગિયાર, એકવીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, તેર એકસાઠ, તેરસો ને એકસાઠ રૂપિયામાં તેરસો એકસાઠમાં હજાર રૂપિયા, હજાર.
તેરસો ને એકસઠ, તેરસો ને એકસઠ ભાવ થયો છે મિત્રો. ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં છે, ક્વોલિટી બહુ સારી છે, તેરસો ને એકસઠ.